હાઈવે પર સર્વોત્તમ હોટલ નજીક એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. અજાણ્યા વાહન ચાલકો બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. મૃતક બોરસદ તાલુકાના કસુંબા ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. તેઓ પોતાની પત્ની અને બાળક સાથે બાઇક પર તરખંડા ગામે જતા હતા. કામ પૂર્ણ કરીને કોપરજ ગામે જવા નીકળ્યા તે દરમિયાન અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જીને વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. અકસ્માતમાં બાઇક ચાલકનું સ્થળ પર જ મોત થયું. પાછળ બેઠેલી પત્ની અને બાળકને ગંભીર ઈજાઓ પહોંચતા હાલોલ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પ્રાથમિક સારવાર બાદ તેમની ગંભીર હાલતને ધ્યાનમાં લઈ પત્નીને બાળકને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. જ્યારે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો અને ઘટનાને લઈ પોલીસ અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.